આ જુઓ મંદિર, આ ગુફાની અંદર જવા માટેની ભીડ કેટલી છે.
ધાર ને આવ્યા તમે.
હર હર mahadev.
Har Har mahadev.
જય છે. હેલો, હર હર mahadev Nandlal.
Har Har mahadev.
Har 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 Har
Mahadev. Mahadev.
Har Har
Mahadev.
Har Har Mahadev, Har Har Mahadev.
હું છોડીએ.
જય શ્રી કૃષ્ણ સીતારામ, કેમ છો બધા મજામાં? ને આજે અમે આવી ગયા છે જાંબુવંતની ગુફાએ, કે અમારા રાણાવાવ ગામમાં છે જાંબુવંતની ગુફા, ખૂબ સરસ છે. અને અહીં ભગવાન શ્રી કૃષ્ણ છે એ જાંબુવતી હારે લગ્ન કર્યા હતા, એ ગુફા છે. અને ગુફાની અંદર એવું છે કે જ્યાં જ્યાં શિવલિંગ છે ને ત્યાં ત્યાં પાણી ટપકે છે. તો હાલો એ તમને હું બધું બતાવું કે જ્યાં જે જગ્યાએ પાણી ટપકે ને ત્યાં શિવલિંગ બની જાય. તો હાલો એ જોઈએ આપણે. આ બધા છે ને શિવલિંગ બનાવે. તો નીવાબેન ને નિવાનભાઈ શિવલિંગ બનાવે છે, ખૂબ સરસ. જોઈ લો શિવલિંગ. નિવાન હર હર mahadev.
આ સ્થાન છે. ગુફાની અંદર પચાસ
ને અહીં તમે જોઈ શકો છો આ ગુફાની અંદર અટાણ પૂજા હાલે છે.
એનાથી શિવલિંગ બનવાનું ઓટોમેટિક ચાલુ થાય છે.
અને
સ્કંદ પુરાણ અનુસાર આ સતયુગના સમયનું સ્થાન છે. બાર જ્યોતિર્લિંગ પહેલાનું સ્થાન છે. આપણા હિન્દુ ધર્મમાં બાર જ્યોતિર્લિંગનું ખૂબ જ મહત્વ છે. જો કોઈ માણસ બાર જ્યોતિર્લિંગના દર્શન કરે તો એના સાત જન્મના પાપ નષ્ટ થાય છે. પણ બારે બાર જ્યોતિર્લિંગની પાછળ કોઈને કોઈ કામ નથી. આ તો બધા માણસો બનાવી ગયા છે.
આ તમે જોઈ લો પાણી ટપકે છે. અહીં બધા શિવલિંગ બનાવી. અને આ રેતી છે એ ચમકીલી રીતિ છે, બધી આમ ચમકે છે રેતી. અંદર લાઈટો ફિટ કરેલ છે એટલે નથી થતો. આ પણ એક કૂવો છે. જો નીવાબેન ને નિવાનભાઈ હાલતા થઈ ગયા, પાછા હમણાં સડી જાય. હું જોઈ લ્યો, જોઈ લ્યો તમે. આ શિવલિંગોનું દર્શન કરવા માત્રથી પણ અઢળક પુણ્ય મળે છે. ને હમણાં શાસ્ત્રીજી કહેતા હતા કે બાર જ્યોતિર્લિંગનું દર્શન કરીએ ને એટલું ફળ મળે ને એટલું ફળ આ ગુફાની અંદર જ્યાં જ્યાં શિવલિંગ છે એના દર્શન કરીએ ને એ મળે છે. તમે જોઈ લો અહીં શિવલિંગ છે તો અહીંથી પાણી ટપકે છે.
જોઈ શકો તો જો ટપક ટપક ધીમે ધીમે પાણી ટપકે. અને અહીં જો બધે શિવલિંગ છે, અહીં મોટું શિવલિંગ છે. અને જોઈ લ્યો અહીં પાણી પાણી ક્યાંથી આવે છે કોઈને ખબર જ નથી. જો આ પહાડ આ પથરામાંથી પાણી ટપકે અને શિવલિંગ છે, એના માથે સતત અભિષેક થતો રહ્યો છે. અહીંયા શિવલિંગ છે તો અહીં પણ એવી જ રીતે છે. અહીંયા શિવલિંગ છે, જો ખિસકોલી. અહીંયા તમે જોઈ લ્યો આ શિવલિંગ બધાય અભિષેક સતત ચાલુ જ છે, ઉપરથી પાણી ટપકવાનું. જ્યાં ગુફાનો અંદરનો રસ્તો છે. દર્શન ખૂબ સરસ કરી લીધા અને હવે પાછા જાબુવત ગુફા એટલે કે આપણે કૃષ્ણ અને જાંબુવતીના લગ્ન થયા હતા, જ્યાં ભગવાન જીતા હતા યુદ્ધ કરીને, ત્યારે આ ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબુવતીના મંદિર છે, તો એના દર્શન કરીએ. આ છે સંત રામેશ્વર બાપુનો રૂમ, કે રામેશ્વર બાપુની ઘડિયાળ ખૂબ પ્રિય હતી, તો આને ઘડિયાળના રૂમથી એ ઓળખે છે. તો આપણે અંદર જઈને જોઈએ ઘડિયાળ રૂમ.
લઈ ગઈ વેસાતી, લઈ જાય વેસાતી આપે
આ છે બાપુનો ઘડિયાળ રૂમ, જોઈ શકો છો તમે.
તમે આ ઘડે નથી બસો વાળી, ત્રણસો વાળી, એમાં ભાવ લ્યો.
જેને જેને માનતા રાખી હોય ને બાપુને એને ઘડિયાળ ધરે છે.
હજી આમ પણ આ મફત મૂકી જાય, કોઈને ભગવાન દીકરો આપે ને એ લોકો હે અત્યારે લોકો દાન કરી નાખે એવું પ્રસાદ એવું આમાં ભાવ છે જો બસો રૂપિયા, બસો વાળી હે, બસો વાળી, બસો વાળી. એ તમે કહો કે આ ઘડી લઈ પણ અત્યારે જોતી તો અમે એ તમને મુકાવી.
આ બાપુનું ઘડિયાળ પ્રિય હતી એટલે અહીં ઘડિયાળ રૂમ છે.
હા, તે ના લે અમારે આવી જાય.
જેને જેને માનતા હોય એ ઘડિયાળ અહીં ચડાવી અને માનતા ઉતારે છે. સંત શ્રી રામેશ્વર બાપુની બ્રહ્મલીન સમાધિ છે. આ રામેશ્વર બાપુની સમાધિ છે. આ મંદિર સમાધિ મંદિર છે. સારો તમે જુઓ, ખૂબ જ સરસ ગ્રીનરી અને છોકરાઓને રમવાનું ખૂબ સરસ છે. એમ કે રજામાં પરિવાર સાથે આવીએ ને તો આવી અને મજા માણવા જેવું છે. ભગવાનના દર્શન થઈ જાય અને આનંદ થઈ જાય. તો ખૂબ જ સરસ જગ્યા છે. એકવાર જરૂર આવજો અહીં દર્શન કરવા. હર હર મહાદેવ. બહુ મસ્ત ઝાડવાનો નજારો ખૂબ સરસ છે. જોયા જેવું છે. જાય બેન્ચ છે બેસવાની, તો બધા બેઠા છે. દર્શન કરીને બાયણે બેસવું તો અહીં બધા બેસે. જો દર્શન કરવા શ્રદ્ધાળુ ઘણા આવે છે.
અરે આયા જોઈ લે, આયા જોઈ લે. ઈ સાઈડ નથી, ઈ સાઈડ જ જોઈ હોય તો આપણે આપણે બી આ બેઠા. આટલો બધું ચાલે. શંકર.
ભોલેનાથ.
જય શંકર ભગવાન.